નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજાપતિ. હું આઈપીએલ બાયોલોજીકલ કંપનીમાંથી આજે સતલાસણા તાલુકામાં જોધપુરિયા ગામમાં એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રોને ત્યાં આવેલો છું મુલાકાત લેવા. તો એમને આપણે આઈપીએલ બાયોલોજીકલ કંપનીની પ્રોડક્ટ યુઝ કરી હતી, તો એમના મોઢે સાંભળીશું કે શું શું ફાયદા થયા. તો તમારું નામ, ગામનું, મોબાઈલ નંબર બતાવો.
મારું નામ ચૌહાણ રોહિત કુમાર ઈશ્વરભાઈ છે. ગામ જસપુરિયા, તાલુકો સતલાસણા. મેં આઈપીએલ બાયોલોજી ફાઈવજી છોટેલી છે.
આઈપીએલ, હા, આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું શું માર્યું હતું? ફાઈવજીનો સ્પ્રે માર્યો.
ફાઈવજીનો સ્પ્રે મારેલો છે.
હમ.
તે તેથી બાવા બાવાનો વિકાસ ખુલાસ પડતો થઈ ગયો.
હા તો બાવાનો જે બાવા હતા એ આપણે ખોલવા માંડ્યા.
હા, ખોલવા માંડ્યા.
બરોબર. અને જે ફ્લાવરિંગ ખરતું હતું એ બી ખરવા બંધ થઈ ગયું.
ખરવાનું બંધ થઈ ગયું, નવું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું. બરાબર.
ફ્લાવરિંગ થઈ ગયું ને? હમ.
અને ટામેટાનું બિહાર એવું સારું છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ફાઈવજીનો સ્પ્રે માર્યા પછી ટામેટીનો બેસાર બી સારો છે અને ટામેટી ગ્રીનરી મળે છે. ફાઈવજી માર્યા પછી તમને શું શું લાગે છે? બીજા ખેડૂત મિત્રોને શું કહેવું થાય છે?
મારું કહેવું એવું છે કે ફાઈવજી માર્યા પછી બહુ સરસ રીતે ટામેટીનું ઉત્પાદન વધી શકે છે અને બીજા ખેડૂત મિત્રોને
બીજા ખેડૂત મિત્રોને
જણાવવાનું કે કે બધા વાપરી શકે.